જૂનાગઢના બાદલપુર ખાતે ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા મંજૂરી ના મળવા છતાં ખેડૂતોનો ઉમળકો જળવાઈ રહ્યો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ બાદલપુરથી તારીખ ચોવીસ ઓક્ટોબરના રોજ જૂનાગઢના બાદલપુર ગામે ખેડૂતો દ્વારા ખેતી અને ખેડૂતના હિત માટે ચર્ચા વિચારણા કરવા માટે એક ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા આ સભાને મંજૂરી ન આપવામાં આવી હતી. છતાં પણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં બાદલપુર પહોંચ્યા હતા. મંજૂરી ન હોવા છતાં કાર્યક્રમને સામાન્ય રૂપે રોકી દેવાયો અને બાદલપુરના ક્રાંતિકારી પૂર્વ સરપંચ રમેશભાઈ ભીમાણીની વાડીએ સ્નેહ મિલનના રૂપમાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ખેડૂત આગેવાનો દ્વારા ભવિષ્યમાં પોતાની જરૂરિયાત પૂરતું અડધું વાવેતર કરવાનું ખેડૂત આગેવાનોનું કહેવું છે કે આજના સમયમાં ખર્ચ ખેતીનો વધતો જાય છે, પરંતુ પાકને પૂરતો ભાવ મળતો નથી. ખાતર, બિયારણ, દવા અને મજૂરી ખર્ચ કૂદકે ને ભૂસકે વધતો જાય છે, જેના કારણે ખેતી ખર્ચાળ બની ગઈ છે. પરિણામે અનેક ખેડૂત પરિવારો દેવાના ડુંગર નીચે દબાઈ જાય છે અને અંતે આત્મહત્યા કરવા માટે મજબૂર બને છે, જે અતિ ચિંતાજનક પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા, ખેતીનો ખર્ચ ઓછો કરવા, માંગ અને પુરવઠાના નિયમને સમજીને ખેડૂતોએ અને ખેડૂત આગેવાનોએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. જેમાં માર્કેટમાં પુરવઠો ઓછો થાય તો માંગ ઊભી થાય અને માંગ ઊભી થાય તો ભાવ આવે અને ખેતી ખર્ચ ઓછો થાય, એવા અલગ અલગ ખેડૂતોએ જુદા જુદા પ્રશ્નો પણ ઉઠાવ્યા હતા. ખેડૂતોનું કહેવું હતું કે સરકાર ઉદ્યોગપતિઓને મફતમાં જમીન આપતી હોય, અરબો રૂપિયાના દેવા માફ કરતી આ સરકાર ખેડૂતની વેદના ક્યારે સમજશે? જો ખેડૂતો ભવિષ્યમાં માત્ર પોતાની જરૂરિયાત પૂરતું જ વાવેતર કરશે, એટલે કે અડધું વાવેતર કરશે, તો દેશમાં અનાજની તંગી ઊભી થઈ શકે છે. આ પણ એક પ્રશ્ન આવ્યો હતો. વિદેશથી અનાજ આયાત કરવું સરકારને મોંઘું પડશે, જેના પરિણામે મોંઘવારી ફાટી નીકળવાની પણ શક્યતાઓ છે.
આ ગંભીર મુદ્દા પર પણ અલગ અલગ ખેડૂતોએ અલગ અલગ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ખેડૂત આગેવાનોની માંગ છે કે સરકાર તાત્કાલિક ખેડૂતોની વેદનાને સાંભળે, ખર્ચાળ ખેતીના ખર્ચ અનુસાર યોગ્ય ભાવ જાહેર કરે અને ખેડૂત હિતની નીતિઓ અમલમાં લાવે, નહીતર ખેડૂતોના આક્રોશનું વાવાઝોડું ઉઠવા એ નિશ્ચિત છે. Reporter Sultan Chauhan, Sahaj News, Badalpur.
હું રમેશભાઈ ભીમાણી, બાદલપુર પૂર્વ સરપંચ. કૃષ્ણકુમારસિંહજી મહારાજના જીવન ઉપરથી એક પ્રેરણા લઈ આજનો એક મારો વિચાર સમગ્ર ગુજરાતના ખેડૂતો સામે મૂકું છું કે ભાઈ, ખેતી બચાવવી હોય, ખેતી દિવસે દિવસે મોંઘી થઈ ગઈ છે, ઉત્પાદન ખર્ચ વધતું જાય છે, તો એના માટે શું કરવું? એના માટે અલગ અલગ વિસ્તારમાંથી ખેડૂતો આવ્યા હતા. મોરબી, સુરત, માંગરોળ, જામનગર, બધા અમે મારી ખેતરની અંદર મળી અને એક વિચારણા કરી કે ભાઈ, ખેતીમાંથી બચવું હોય તો ખેત પ્રોડક્શન જે ખર્ચ છે એ ઘટાડવું. કેવી રીતે ઘટાડવું? પચાસ ટકા વાવેતર ઘટાડીએ તો ઓટોમેટિક પચાસ ટકા ખર્ચ થઈ શકે. એ ઉપર ચર્ચા કરી, બધાએ સ્વીકાર્યું અને ભવિષ્યમાં આગળ વિચારી અને રણનીતિ રણનીતિ નક્કી કરી અને આગળ આ વધવામાં સૌ એગ્રી થયા.
તમે પચાસ ટકા જે વાવેતર કરવાની વાત કરો છો ત્યારે તમારી જે આવક છે એ ઘટશે, તો એને પહોંચી વળવા માટે તમે શું કરશો?
એને પહોંચી વળવા માટે જે પચાસ ટકા ખેતર ખાલી રાખ્યું એના એમાં નિરણ વાવી બે ભેંસું રાખશું, દૂધ વેચીને અમારો જીવન નિર્વાહ અમે કરશું.
ટૂંકમાં કૃષિ ઉત્પાદન અત્યાર સુધી કરતા હતા, હવે દૂધ ઉત્પાદનના પણ વિચાર કરો છો?
હા જી, કરવું જ પડે, ડાયવર્ટ થવું જ પડે, સવાલ જ નથી ને.
જુનાગઢ જિલ્લાના જિલ્લા તાલુકાનું ગામ છે બાદલપર, ત્યાં કણે એક ખેડૂતો ભેગા થવાના અને એટલા માટે કે ખેડૂત પોતાની વ્યથા વેદના જણાવી શકે કે ભાઈ આ ખેતી પરવડતી નથી, ખર્ચા ખૂબ વધતા જાય છે અને ખેતી પોહાતી નથી, તો આપણે આનો ભાવ પૂરા મળતા નથી, નુકસાની આવી કુદરતી બીજી આવે તો આનો ઉકેલ શું કરવો આપણે, આ માટે થઈ અને ખેડૂતોને અહીંયા બોલાવ્યા હતા કે ભાઈ દરેક પોતાનું સજેશન કરે કે આપણે ખેડૂતોએ હવે શું કરવાનું, આટલા ખર્ચાઓ થાય, મુસીબત આવે, તકલીફ આવે, ખેડૂત કર્જામાં ડૂબતો જાય તો આનો રસ્તો શું કરવો. તો દરેક ખેડૂતો પોતપોતાની રીતે સજેશન આપીને નક્કી કરે કે ભાઈ એક વાત એવી થતી કે જો ઉત્પાદન ઘટે, ઓછું થાય તો સ્વાભાવિક ભાવ સારા મળે, તો આવી રીતે શું આનો રસ્તો કરવો, કેવી રીતે કરવું, એના માટે થઈને ખેડૂતો ભેગા થયા હતા. એટલે અહીંયા એ ખેડૂતની વા ભાઈ છે એમની વાડીએ આવ્યા, અમે ખેડૂતો ભેગા થયા અને રજૂઆત કર્યા. અને હું તો ખાસ પ્રાકૃતિક કૃષિ ગાય આધારિત ખેતી સાત વર્ષથી કરું છું, કરાવું છું અને એનો સંદેશો દીધો. પહેલો એક પ્રાકૃતિક ખેતી કરશે એટલે ડીએપી, યુરિયા, જંતુનાશક ઝેરી દવાઈઓ એનો ખર્ચો બચશે, જમીન ઝેર મુક્ત થાય છે અને જમીન સુધરતી જાય છે. આ ખાસ મારો સંદેશો છે.